દોસ્તો, આપણે આગળ વધીએ તો આ જગ્યાએ આપણે દર્શન કર્યા આ બે ઘોડેસવાર યોદ્ધાઓના પાળિયા. ત્યારબાદ આ જગ્યાએ પણ આ વિશાળ પાળીઓ આપ જોઈ શકો છો દોસ્તો. આકૃતિ જે છે એ ખૂબ સારી હાલતમાં છે હજુ, અને નીચે લખાણ પણ આપ જોઈ શકો છો. જોકે સમયનો ઝાક ઝીલી અને કંઈક વર્ષોથી અડીખમ ઊભેલા પાળિયાઓ જે છે ને એ આજે પણ આપણને પોતાના ઇતિહાસથી વાકેફ કરાતા હોય એવું લાગે. ત્યારબાદ દોસ્તો, આ છતરડીમાં આ જે કોતરણી છે ને એ તમે જુઓ, એકદમ ઝીણવટભરી, હા, તસે તસું માપ લઈ અને બનાવવામાં આવેલી આ કોતરણી જે છે એ હળવદની આગવી શાન છે દોસ્તો. ત્યારબાદ આ બધી છતરડીઓ તમે જુઓ, અનેકાનેક પાળિયાઓ. દોસ્તો, બધી જગ્યાએ આપણે દર્શન કરવા છે. ત્યારે આ જગ્યાએ તમે જુઓ, અહીંયા લખ્યું છે રાઠોડ વેજલપર, બરાબર? વેજલપર સ્થિત ક્ષત્રિય રાઠોડ ચંપાવતના સુરાપુરા દાદાશ્રીની ખાંભી છે. અને દોસ્તો, આ તમે જુઓ, અગરબત્તી હજુ એમ કહેવાય કે પ્રગટી રહી છે. ત્યારબાદ અહીંયા નાળિયેરની શેષ પણ ચડાવવામાં આવી છે. એનો મતલબ એમ કે હજુ થોડીક વાર પહેલાં જ અહીંયા કોઈ દર્શન કરીને ગયું છે. વાહ ભાઈ વાહ. દોસ્તો, આપ જોઈ શકો છો આ બે સુરવીરોના અડીખમ ઊભેલા આ પાળિયાઓ, સિંદૂર સાફા પણ થયેલા છે અને અહીંયા લખાણ પણ આપ સારામાં સારી રીતે જોઈ શકો છો. વાહ વાહ. તાર તમે વીણાના કે તંબુરના તોડી શકો, પણ ઓલા મયુરના ટહુકાને તમે એમ ન તોડી શકો. અરે આભમાંથી ખરે એને તમે છીપમાં ઝીલી શકો, પણ ઓલું આંખમાંથી ખરે એને તમે એમ ન ઝીલી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ ઓલા કેસરી સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. એમ આગળ કહાય ને કે દોસ્તો કે શિખરો કંઈક સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો. ભલા માણસ, હા, વૈભવરૂપી ધન સંપત્તિ આવી જાય કે એ કીર્તિરૂપી તમે કીર્તિસ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ન ખોડી શકો. પાળિયો થવા માટે તો એમ કહેવાય કે મરવું પડે, મરવું પડે ને મરવું જ પડે. પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપવા જ પડે. ત્યારે હળવદની આ જોરાવર ધરતીની માલિપા આ અડીખમ ઊભેલા પાળિયાઓ અને એમાંય આ છતરડીઓ જે છે દોસ્તો, એનું શિલ્પ સ્થાપત્ય, એની બનાવટ બધું આપણે જોવું છે. તો વિડીયોને તમે નિહાળતા રહેજો મારા વાલા.